સાબરકાંઠાનું હિંમતનગરમાં 2 દિવસ અગાઉ મોડી રાત્રે અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસે આ મામલે તપાસ હાથ ધરતા યુવક સાબર ડેરી નજીક વાદી પરિવારનો હોવાનું ખુલ્યું હતું. સાથે સાથે પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરતા સમગ્ર મામલો હત્યાનો હોવાનું બહાર આવતા પોલીસે આ મામલે 4 યુવકની અટકાયત કરી છે. જેમાં હિંમતનગરના હાજીપુરના સીમામાં સાબર ડેરી નજીક રહેતા દિલીપભાઈ વાસફોડાને ધાધરા રહેતા દિનેશભાઈ વાદીની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જેના પગલે 2 દિવસ અગાઉ રાત્રિના સમયે સમગ્ર કેસ મામલે સમાધાન કરાવવાના બહાને તેને હાજીપુર બોલાવ્યો હતો, જ્યાં દિનેશભાઈએ દિલીપભાઈને માથામાં તેમજ મોઢા ઉપર બોથડ પદાર્થના ફટકા મારી સ્થળ ઉપર જ મોતને ઘાટ ઉતાર્યો હતો અને ત્યાંથી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો પોલીસને લાશ મળી આવતા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. હત્યાના મામલે સાબરકાંઠાના હિંમતનગરમાં મૃતક દિલીપ વાસફોડા નશામાં હોવાનું પણ બહાર આવ્યું હતું. જોકે પોલીસે આ મામલે પંચનામું ફરી ચારે હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે. તેમજ ચારેક હત્યારાઓ સામે હત્યાની કલમ સહિત તમામને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. જોકે એક તરફ ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્ની વચ્ચે 7 પેઢીના સંબંધોની વાતો વચ્ચે પ્રેમ સંબંધમાં હત્યા સુધી પહોંચે છે, જેના પગલે આગામી સમયમાં હવે પરસ્પર સંબંધો મામલે પણ જાગૃત થવાની જરૂરિયાત ઊભી થાય તો નવાઈ નહીં. તો આપણે જણાવી દઈએ કે પતિએ પ્રેમીના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. આ ઘટના હિંમતનગરથી સામે આવી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં 2 દિવસ અગાઉ મોડી રાત્રે અજાણ્યા યુવકોને મૃતદેહ મળી આવ્યો હતો. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસે આ મામલે તપાસ હાથ ધરતા યુવક સાબર ડેરી નજીક વાદી પરિવાર હોવાનું ખુલ્યું હતું. સાથે સાથે પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરતા સમગ્ર મામલો હત્યાનો બનાવ બહાર આવતા પોલીસે આ મામલે 4 યુવકની અટકાયત કરી છે. જેમાં હિંમતનગરના હાજીપુરની સીમામાં સાબર ડેરી નજીક રહેતા દિલીપ વાસફોડાને ધાંધા ખાતે રહેતા દિનેશભાઈ વાદીની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જેના પગલે 2 દિવસ અગાઉ રાત્રિના સમયે સમગ્ર કેસ મામલે સમાધાન કરવાના બહાને તેને હાજીપુર બોલાવ્યો હતો, જ્યાં દિનેશભાઈએ દિલીપભાઈને માથામાં તેમજ મોઢા ઉપર બોથડ પદાર્થના ફટકા મારી સ્થળ ઉપર જ મોતને ઘાટ ઉતાર્યો હતો અને ત્યાંથી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો પોલીસને લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. હત્યાના મામલે સાબરકાંઠાના હિંમતનગરમાં મૃતક દિલીપ વાસફોડા નશામાં હોવાનું પણ બહાર આવ્યું હતું. જોકે પોલીસે આ મામલે પંચનામું કરી 4 હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે. તેમજ ચારેક હત્યારાઓ સામે હત્યાની કલમ સહિત તમામને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે.
જોકે એક તરફ ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્ની વચ્ચે સાત પેઢીના સંબંધોની વાતો વચ્ચે થાય છે, તેમાં પ્રેમીને સંબંધ સાથે પ્રેમ સંબંધમાં હત્યા સુધી પહોંચે છે, જેના પગલે આગામી સમયમાં હવે પરસ્પર સંબંધો મામલે પણ જાગૃત થવાની જરૂરિયાત ઊભી થાય તો નવાઈ નહીં.
હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો જે મામલો છે એ સામે આવ્યો હતો, જેમાં મરણ જનાર દિલીપભાઈ સોનાભાઈ વાદી અને દિલીપભાઈ સોનાભાઈ વાદીને આરોપી દિનેશભાઈ મધ્રુપ વાદી ની પત્ની સાથે આડા સંબંધો હતા, જેની દાજ રાખી અને ચાર આરોપીઓ ભેગા થઈ અને એ એક દુકાન પર બોલાવે છે જમવા માટે અને ત્યાંની સાથે માથાકૂટ થાય છે અને આ ચાર ભેગા થઈ અને એનું ત્યાં મર્ડર કરી નાખે છે. પોલીસે તરત જ એમાં ગુનો દાખલ કરી અને તમામ આરોપીની એમાં ધરપકડ કરેલી છે.
આ બંને આરોપી અને ફરિયાદી જે છે એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ?
એ બાબતની તપાસ ચાલુ છે.